મોટા ખુંટવડામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા કેન્દ્રવર્તી શાળામાં ગ્રામ પંચાયત અને શાળા પરિવાર દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ઉત્સાહભેર ભેર કરવામાં આવી, જેમાં બજરંગપુરાની દિવ્યાંગ બાલિકા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ શાળાઓના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો, જેને ગામ લોકોએ પ્રોત્સાહિત કર્યો હતો અને કાર્યક્રમના અંતે સૌને મંત્રમુગ્ધ કરાવવામાં આવ્યા.